Welcome friends, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી પોલીસ ભરતીની તારીખ જે છે, પોલીસ ભરતી બાબતે સૌથી મોટા સમાચાર ઓફિશિયલ સાઇટ ઉપર માહિતી આવી છે. એટલે જે છે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં રહે, લાંબા સમયની આપણે જે પણ રાહ હતી એનો એક ઉકેલ આવી ચૂક્યો છે અને સરસ મજાના અપડેટ સાથે આજે આપણે મળીએ છીએ. ખૂબ જ એવા ઘણા સમયથી આપણે રાહ જોઈને બેઠા હતા એવા સમાચાર વિશે આજે આપણે માહિતી લેવાના છીએ. તો વધારે સમય નથી લેવો, જઈએ છીએ ડાયરેક્ટ ઓફિશિયલ સાઇટ ઉપર, બરોબર, જેના કારણે તમામ લોકોના જે પ્રશ્ન છે એની અને માહિતી મળી જાય, રાઈટ? તો જઈએ છીએ ડાયરેક્ટ ઓફિશિયલ સાઇટ ઉપર, જેના કારણે આપણે જે છે મૂળ મુદ્દા ઉપર ડાયરેક્ટ વાત કરી દઈએ છીએ, પછી આપણે જે છે શું કરવું અને શું ન કરવું એના વિશે વાત કરીએ છીએ. આવી ચૂક્યા છે આપણે ડાયરેક્ટ ઓફિશિયલ સાઇટ ઉપર. જોઈએ છીએ ભાઈ સત્તર બાર બે હજાર ચોવીસ આજની તારીખ છે. આજની તારીખના આપણે સમાચાર જોઈએ તો ભાઈ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ એકની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી બે હજાર પચીસના બીજા સપ્તાહમાં યોજાવા જનાર છે. તે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો ઘણા સમયથી આપણે રાહ જોઈને બેઠા હતા, તો એ બાબતે જે સૌથી મોટો સમાચાર ફાઇનલી કોઈ ઓફિશિયલ અપડેટ આવી છે અને આ ઓફિશિયલ અપડેટ પણ આપણી સામે અત્યારે આવી ચૂકી છે. આ જે છે તમે ઓફિશિયલ સાઇટ ઉપર જોઈ શકો છો, એટલે કોઈ પણ જે છે એવું નથી કે કોઈ પણ અફવા છે કે એવું કંઈ, બધી બાબત તમે અહીંથી જોઈ શકો છો, રાઈટ? તો આ બાબતે તમારું શું કહેવું છે અને જે પણ લોકો ડિમોટિવેટ થતા હતા તેવા લોકો માટે સારા સમાચાર છે કે ફાઇનલી આપણી તારીખ જે છે આવી ગઈ છે. તો આ બાબતે તમારું શું કહેવું છે? તમારા કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ઓકે, તો આ હતા એક સારા એવા સમાચાર કે જે આપણે લાંબા સમયથી રાહ જોતા હતા એની કોઈ ફાઇનલી અપડેટ આવી ચૂકી છે, બરાબર? તો મળીએ છીએ પાછા વિશેષ માહિતી સાથે આ વિડીયોમાં, અહીંયા સુધી રાખીએ છીએ. ઓકે, બીજા કઈ પ્રશ્ન હોય તો ફટાફટ પૂછી લો. ચલો ભાઈ, બીજા કોઈને કઈ પ્રશ્ન હોય તો એકવાર ફટાફટથી પૂછી લો.
ચલો બરાબર, તો કાંઈ પ્રશ્ન લાગતા નથી, કાંઈ હોય તો આપણે તમ તારે જણાવી દેજો. તો બસ આ અપડેટ હતી, મળીએ છીએ પાછી નવી અપડેટ સાથે.